તો મિત્રો, મેં એક સ્ટોરી મેલી હતી, એમાં તમને લોકોને મેં કીધું હતું કે આજ પછી મારો વિડીયો નહીં આવે. એનું મેન કારણ એ છે કે એટલી ગંભીર સિચ્યુએશન છે ને હેલના કે તમને લોકોને હું જણાવતા પણ થોડો હકલાવું રહું ને ઈધર કો રોંગટે ઓર હાથ ખડે ધૂજ રહે છે થોડે થોડે. અને આ પણ આપણો વ્લોગવાળો પણ છેલ્લો વિડીયો છે. તમારા લોકોનો બહુ સપોર્ટ મળ્યો એ તો ખબર છે ને, તમારા લોકોનો જેટલો આભાર માનો એટલો ઓછો છે. તમે લોકોએ બહુ સપોર્ટ આપ્યો તે બદલ બધાનો દિલથી આભાર. અને મિત્રો, તમને લોકોને આગળ વધતા પહેલાં એક વાત જણાવી ગયું કે એક જ એવી સિચ્યુએશન છે જેના કારણે હું વિડીયોઝ બંધ કરી રહ્યો છું અને એ સિચ્યુએશન તમે આગળ કન્ટિન્યુ બન્યા રહો, હું તમને જણાવું કે એ સિચ્યુએશન જ કોઈ નથી. કારણ કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં કોઈને એપ્રિલ ફૂલ બનાવ્યા નહોતા, તો તેવી દાડા નીકળી જાય ચડે જીયા ના બનાવી કહો,
મારો છાતી ફોડો રે, मेरे साले का खोपड़ी तोड़ रे, खोपड़ी तोड़ साले का।
બધા બનાવી શકતા હતા, તમે ચિયા ના બનાવી કહો. તો મિત્રો, તમને લોકોને વાત કહી દઉં કે આપણે જે કાળી છે એણે મને વિડીયો બનાવવા ના પાડ્યો છે, તો કોઈ નહીં, આપણે ચીતા ભેગો બનાવશે, વિડીયો બનાવો છે ને મૂળ તો. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને દેખાડો તમને આગળની પ્રક્રિયાઓ. અને એપ્રિલ મહિનાના 23 દાડા ગયા હતા એટલે બધા સ્ટાર્ટિંગમાં એપ્રિલ ફૂલ બનાવે, પણ સ્ટાર્ટિંગનું એપ્રિલ ફૂલ થાય ને બધાને ખબર પડી જાય કે એપ્રિલ મહિનો બેઠો છે ને બધા એપ્રિલ ફૂલ બનાવે. ચેડથી બનાવો એટલે ક્રેઝ, ક્રેઝ એટલે આમ હાઈપર લેવલનો એપ્રિલ ફૂલ બને. તો હવે કમેન્ટમાં કહેતા હતા કે તમને લોકોને કોઈ આવા એપ્રિલ ફૂલ બનાવ્યા હતા કે નહીં?
खराब हो जाएगा मैं।
તો આવા તો કોઈ નહીં બનાવે એ તો મને ખબર છે, કારણ કે કોઈ ના કરે હું આપણે જ કરી શકાશે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેતો અને અત્યારના વ્લોગ્સની શરૂઆત કેવી લાગી કમેન્ટમાં કહેતા હતા
ઘર ભેગું થાને ભાઈ.
છે, કારણ કે એક ગંભીર સિચ્યુએશન બની હતી ને કાળીએ વિડીયો બનાવવા ના પાડ્યો. તો શું કેવું ભાઈ? <laughs> તો બસ હવે આ ટેબલને ઉપાડીને આપણે જવાનું પર્સનલ ઘરે. હા, તો આપણો પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેતા હતા તો, અને આગળના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો તો દિવસ દરમિયાનની થોડા ઘણી પ્રક્રિયાઓ બતાડું. ને અત્યારે તો વાયર બી તો હોમટીને જવાનું છે ઘરે, વાયર હોમટાઈ ગયો અને હવે આ સ્ટેન્ડ તું ઉપાડી લે ને ટેબલ હું કરી લઉં ગભે, અને વ્લોગ બનાવતા બનાવતા આશા પાછા પર્સનલ ઘરે. તો કમેન્ટમાં કહેતા હતા તો કે આજનો આ એપ્રિલ ફૂલ કેવો લાગ્યો, કારણ કે 2023ની શરૂઆતમાં આપણો આ પહેલો એપ્રિલ ફૂલ છે. અને પાછા કોઈ ઋષિ બળી ના હતા કે તું તો જેવા એપ્રિલ ફૂલ બનાવે છે તને અનસબસ્ક્રાઈબ કરીને નીકળી દઉં, એવું ના કરતા. તો અબ આપણા પર્સનલ ક્ષેત્રમાંથી જવાનું છે પાછું આપણા પર્સનલ ઘરે આવું છે ને તાર, તો બરોબર. તો આપણો એપ્રિલ ફૂલ વાળો વિડીયો કેવો લાગ્યો આગળની 1-1.5 મિનિટ એ કમેન્ટમાં કહેતા હતા તો. અને બહુ દુઃખદ ભરી ઘટના થઈ ગઈ, કાળીએ વિડીયો બનાવવા ના પાડી ગઈ. તો ઇન્સ્ટાગ્રામમાંથી જેટલા આવ્યા હોય એટલા એ પાછા અનફોલો કરી નાખશે અમુક તો ઋષિ બળે. ચાલો છપરી એક વારનો પેલો કહે છે કે હું વિડીયા નહીં મેલો ને પાછા માજો કે એપ્રિલ ફૂલ હતું. હા, હું એપ્રિલ ફૂલ કરાય ગોડો, અમે તો તારા ઉપરથી નો સવાર કરી નાખ્યો તો.
पहले ही फैसला कर ले।
તો કોઈ વાંધો નહીં, હેડો. અબ ખોટું લાગ્યું હોય તો દિલથી સોરી. અને હવે આપણે પર્સનલ ઘરે આવવાનું છે ટેબલ લઈને. અને તમે લોકોએ આટલા સુધી આવ્યા છો બહુ, અને તમે લોકોએ બહુ સપોર્ટ કર્યો તે બદલ દિલથી આભાર તમારો. અને કરતા રહેજો. આગળ આપણે હજી તો ઘણું છેટું જ આવવાનું છે. કાળી ના પડે તો વિડીયો બંધ કરો, એમ કોઈ ના પડે તો વિડીયો બંધ ના કરું. કાળી પાસે કોઈ કહેતા નહીં કે એકવાર નો તે છોકરાને વિડીયો બંધ કરાયો, કારણ કે કન્ટેન્ટ. તો આવી ગયા હતા આપણા પર્સનલ ઘરે. હું એટલેથી વાત કરતા કરતા આવ્યો, ઓલા શેઢે વિડીયો બનાવવા ગયા હતા અને હવે ડાયરેક્ટ આવી ગયા હતા પર્સનલ ઘરે. તો બન્યા રહો. કાળિયા વિડીયો બનાવવા ના પડ્યો, છગનો વ્લોગર રોવા માંડ્યો. હવે જો કરશે છગનો વ્લોગર વિડીયો નહીં બનાવી શકે તો આવી સિચ્યુએશન, ગંભીર વાળી સિચ્યુએશન બની ગયો આપણા હાથે. શું કેવું ભાઈ એલા?
વાત હાચી, કાળીએ ના પાડી દીધો બ્લોગ બનાવે.
બ્લોગ.
બ્લોગ.
છગનાને કાળિયા વિડીયો બનાવવા ના પડી, હું ટોકા પડીશ પણ એક મિનિટ, આ ટોકો તો ખાલી છે, જોવાડ દે કેમેરામેન. આ લે લે, આટલામાં તો છગનો વ્લોગર ડૂબાય છે એની. તો અબ કાળી કો બોલા હે કે તું હોમા વાળા શેઢે જાતી રે, તો કાળી શેઢે જાતી રહી છે. અને પાછો હાસો પેલો કાળીએ ના પડ્યો હતો વિડીયો બનાવવાનો, તો હું કૂડું બોલતો હોઉં તો તમે આરી ચેનલમાં થઈને જોઈ ના હોરા. પેલા વિડીયોમાં કાળીએ કેવું કર્યું છે, આપણા હાથે રોલ કર્યો છે કે નહીં. અને હવે હું તમને લોકોને આગળની પ્રક્રિયાઓ દેખાડું અને આપણે તમારા બધાના એક એક સ્કેચ એટલે કે ડ્રોઈંગ બનાવવાની છે, તો બન્યા રહો. તો ખાલી તમારે કશું નથી કરવાનું, આપણે એક વિડીયોમાં થઈને કમેન્ટ કરવાની છે. તો હું સેટઅપ તૈયાર કરું રહ્યો છું. અને હું તો આર્ટિસ્ટ હતો એટલે કે ચિત્રકાર હતો, એ તો તમને ખબર જ છે. જોઈ લો, આ બધા ચિત્ર મારા દોરેલા છે અને ખબર હશે તમને. પણ આ હેલનું ચિત્રવાળું સ્ટાર્ટ ને આપણે અલગ રીતે કરવાનું છે. તો કે તમે બધાનું જોતા દેશો તો કે આપણા કને કમસે કમ ચિત્રનું મટીરિયલ ને 4થી 5 હજારનું હશે, કારણ કે હું તદી ખૂબ કરતો ડ્રોઈંગને મટીરિયલ ખૂબ બાય કરતો. તો એ બધું તમારા લોકોના ફની સ્કેચ બનાવવાના છે, ખાલી તમારા વિડીયોમાં કમેન્ટ કરવાનું રહેશે લાઈવ આનંદમાં. એ તો તમને લોકોને આવી જ જશે ઓટોમેટિક રીલ્સ સ્ક્રોલ કરતા. તો અને હવે એ રહ્યું આપણું ઓલું શું કહેવાય ઓરિજિનલ મોટી સલેટ. હવે ડિજિટલ જમાનાની સલેટ આવી જેવી આવે, જુઓ તમે ઓમ કરીને ઓમ દબાવો એટલે ભૂખાઈ જાય. કોઈ મથવાનું ખરી આમાં? કોઈ નહીં મથવાનું. અને તમને લોકોને આજનો પ્રેન્ક વિડીયો આગળનો સારો લાગ્યો હશે અને તે લોકોને નથી ગમ્યો એટલે કે તે લોકોને આવું ગંભીર આમ હૃદય તોડી નાખે એવું એપ્રિલ ફૂલ નથી ગમ્યો, તે લોકોને દિલથી સોરી સોરી ને સોરી. અને બાકી આપણો એપ્રિલ ફૂલ વાળો પ્રેન્ક સૌથી હાઈપર લેવલનો, કોઈ ના કરે ને એવું આપણે કરવાનું, કારણ કે કોઈ ના ગોતે ને એવો કન્ટેન્ટ આપણે ગોતો થશે. કેવું ભાઈ? મુંડી હલાય રાખતું તારે એક વારની અમે. અને આગળના બ્લોગે જોતા આવતો ડીજેવાળા વગેરે વગેરે. તો તમને લોકોને આશા કરું છું કે આજનો એપ્રિલ ફૂલ સારો લાગ્યો હશે. તો હવે એપ્રિલ ફૂલની વાત મેળશે ને આગળના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે લોકો પણ. તો ચાલો એક થોડોક કામ છે એ કરું. બાકી મારી સિચ્યુએશન ખૂબ ગંભીર હતી, ના પૂછો વાત.
એટલે
તમે હવે બ્લોગ નહીં બનાવો, ખૂબ ખોટું લાગે.
ખોટું તો મને લાગે છે, પણ ઘડીક પૂરો ખોપરો ને પછી ઓવર એક્ટિંગ કરો. રેડી? હારું. ચલો હવે ગણી લો ને કે થોડો આપણે ભોજન સમારંભ થોડા ઘણો પૂરો કર્યો છે અને it is તો એ ટમાટરના સલાડ બનાવીને ભાઈ ખાવા મૂકતા છે એટલે પડ્યું છે અહીંયા. અને જો આપણો 20 લાખનો પંખો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા નથી ઉતરવાનું, આપણે એક અનૌપચારિક જગ્યાએ જવાનું. તો હેડો તમને વિઝિટ કરાવું. તો આ રી બ્રાન્ડેડ જગ્યા તો આપણે રહેવાનું છે. અને થોડા સમય પછી તમને લોકોને લઈ દઉં એક બહાર એક મસ્ત અનૌપચારિક જગ્યાએ ટ્રાવેલિંગ કરવા. તો તાર તો થશે, પણ અત્યારે ગરમી બહુ પડી રહી છે ને એટલે પેલો ઊંઘનો કોટો ચડાવવા પડે. અલા નહીં, આ વિડીયો શું કંટાળી ગયા આમાં આમાં યાર. અલા એક કલર
રમવું જ એવું છે કીધું, રમવું જ પડશે. એવું આપણે એવું કીધું ને તમારે જમીદાર ઉપર રમે એવું જ કીધું.
તો શું પણ એ જો એટલે આવ્યો.
લઈ જવાનું નહીં તો આપણે એવું છે એમ કે આપણે શરમ આવે આપણે.
એમ નહીં એટલે એને મેં ના પાડી, કીધું હું તારું પ્રમોશન હવે નહીં કરું, રેડી? એને મેં કીધું, પણ એ એવો દોઢ ડાયો છોકરો ને કે અલા કોક શિખર ચિયા ગામનો હતો ભાઈ, એટલે ગોમે કોક સારું નામ કીધું હતું. તો પછી મેં કીધું તો કોઈ નહીં, પોલીસ વાળા કે તારી ભણવાની ઉંમર છે તો ભણવાનું જ કર, વિડીયા બધા મેલી.
પોલીસ વાળા કે મારે જિંદગી ગમે કરો, તારે જિંદગી તો ગમે કરે, તને કોઈ કહેવા આવે શકે?
ના ના, કોઈ કહેવા નહીં. આગળ પડે બંધ કર્યું. પહેલી વાત તો તું જેમ ઘરે આવ્યો, પૂછવા આવ્યો કે એમને કે ભાઈ તારે ચેવું રહ્યું ને ચેવું ના રહ્યું?
એટલે મેં પૂછવા આવ્યો કે બંધ ચમ કર્યું?
બંધ કરો, એટલા વર્ષોથી લાગેલી છે આ મહેનત ને એક થોડી વારમાં બંધ કર. અને ભાઈ તો ચાય ચાય પોલીસથી પોલીસને જાન તો પોતાડી દીધા. કેવું લાગ્યું તમને ભાઈ આજનું? હા, તો યુટ્યુબ ફેમિલી, આશા કરું છું કે તનો વ્લોગ તમને સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરતા હતા અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો મળું તમને એક નવા ઇન્ટરેસ્ટિંગ ઇમ્પોર્ટન્ટ કોમેડીવાળા વિડીયોમાં. આજનું એપ્રિલ ફૂલવાળો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેતા હતા. તો બાય બાય, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night and take care. મળીશું નવા વ્લોગમાં. Bye bye.